હાર્દિક ભટ્ટ નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જ્યારે આજે દેશમાં કટોકટીની પરિસ્થિતિ છે યુદ્ધ જેવી પરિસ્થિતિ છે પાકિસ્તાન ઉપર જ્યારે આપણી આર્મી હુમલો કરી રહી છે ત્યારે અમે એક સ્ટેટમેન્ટ આપી કે શહેર કોંગ્રેસના તમામ સભ્યો દેશની જોડે છે વડાપ્રધાન જે કરી રહ્યા છે અમે તેની જોડે છે જ્યારે આજ રોજ ફેસબુક ઉપર અમને એક પોસ્ટ મળી કે જેની અંદર એક પોસ્ટમાં દર્શાવ્યું છે કે નડિયાદનો કોઈ ઈસમ દ્વારા અમે એને સપોર્ટ કરીએ જયારે એને દેશ વિરોધી પ્રવૃત્તિની પોસ્ટ મૂકી અને અમે એને પોલીસ સ્ટેશન ગયા એવી ફેસબુક પોસ્ટ સંતરામ મંદિરના પેજ પેજ ઉપર જોવા મળતા જ અમે જોઈને ખબર પડી કે આ ખોટી પ્રવૃત્તિ ચાલી રહી છે એટલે અમે તપાસીને આજે નડિયાદ ટાઉન પીઆઈ શ્રી સાયબર ક્રાઇમ પીઆઈ શ્રી ડીએસપી નડિયાદ અને રજિસ્ટ્રાર શ્રી ગુજરાત હાઈકોર્ટ સોલાને એક અરજી એફઆઈઆર કરવા માટે આપેલી છે કે જે વ્યક્તિએ આજથી અઠવાડિયા પહેલા દેશ વિરોધી પોસ્ટ કરી હતી પોલીસ તેને ધરપકડ કરીને જામીન આપ્યા છે તે પોસ્ટમાં અમારો કોઈ ભાગ નથી તે વ્યક્તિ જોડે અમારે બે થી અઢી વર્ષથી કોઈ સબંધ નથી તે નડિયાદ ચેર કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસનો કોઈ હોદ્દેદાર નથી તેમ છતાં જૂનો એક ફોટો લઈ અને એ ફેસબુક ઉપર પોસ્ટ કરતા આજે જ્યારે હું

અરજી કરેલી છે અમે જે જેણે પોસ્ટ મૂકી છે અને હર્ષિલ પટેલ વત્તા કે જે નડિયાદ ચેર મહામંત્રી છે અને વત્તા બે કે જે આ ગ્રુપના એડમિન છે એ તમામ વિરુદ્ધ ફરિયાદ માટે અમે આજે અરજી આપેલી છે